તમે મને ડેડિયાપાડા નહીં જવા દેશો, તમે મને નર્મદામાં નહીં રહેવા દેશો, તમે ગુજરાતના આદિવાસી વિસ્તારમાં પણ મને દૂર કરી દેશો, પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી ક્યારે અમને બહાર નથી કાઢી શકવાના. આ ચૈતર વસાવા કેમ આ બધી વાત કરે? કેમ કે સાથીઓ, અમે વેઠીએ છીએ તો પણ આ સરકાર સામે અમે લડીએ છીએ. સરકાર અમને પણ બોલાવે છે કે આવી જાઓ, તમને પણ મંત્રી સંત્રી બનાવી દઈએ. પણ જે પ્રકારની મારી માતાઓ મારા માટે ફૂલ લઈને રાહ જુએ છે, મારા યુવાન સાથીઓ મારો ફૂલહાર કરે, મારું સ્વાગત કરે, સન્માન કરે અને મને આશીર્વાદ આપવા મારા સંતો મહંતો મારી સાથે બેઠા હોય, ત્યારે આ ચૈતર વસાવાને તંત્રી, મંત્રી કે મુખ્યમંત્રીની પણ જરૂર નથી. અમારો નાનો માણસ માટે હું બોલું છું, અમારા લોકો માટે હું લડું છું અને લડતા લડતા મને જેલ પણ થઈ જશે, એની પણ હું ચિંતા કરતો નથી. હું સરકારી અધિકારીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવેલો વ્યક્તિ છું. મને કોઈ કુર્સીનો કે પૈસાનો મોહ નથી, મને કોઈ સુવિધાનો મોહ નથી, પણ અમારા આદિવાસીઓને જાગૃત કરવા માટે આખા ગુજરાતમાં હું ફરું છું. અને આવનારા દિવસોમાં અમારો સમાજ આવનારા દિવસોમાં આગળ આવે, અમારા સમાજના યુવાનો ભણે ગણે, અમારા લોકો, અમારા યુવાન યુવતીઓ પણ આઈએએસ, આઈપીએસ બને, પીએસઆઈ બને, એના માટે હું પ્રયાસ કરું છું. અને અહીંયા ઉભેલા યુવાનો, મારા મિત્રોને પણ કહેવા માંગુ છું, મારી યુવાન દીકરીઓને પણ કહેવા માંગુ છું, તમારો ભણવાનો સમય છે, તમે ખૂબ ભણો, તમારું કેરિયર બનાવો, તમારી જીવન બનાવો, એવી તમને હું વિનંતી કરું છું. મારા વડીલો પણ અહીંયા બેઠા છો, મારા વડીલોને પણ વિનંતી કરું છું, આપણને બે જોડી કપડાં ઓછા મળશે, આપણને બે રોટલી ખાવા ઓછી મળશે, આપણને બે જ પ્રોગ્રામમાં જવાનું ઓછું મળશે, એટલો ખર્ચો તમે ઓછા કરજો, પણ આપણા દીકરા દીકરીઓને ભણાવજો, ભણાવજો ને ભણાવજો. શિક્ષણ સિવાય ઉદ્ધાર નથી. ત્યારે વધારે વાત હું નથી કરતો. તમે ઘણા સમયથી બેઠા છો, ત્યારે મારા સાથીઓ, મારા વડીલો, મારા યુવાનો, મારી બહેનો, સૌને મેં વિનંતી કરવા માટે આવ્યો છું. આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે આગળ વધી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીનો ઉદ્દેશ આદિવાસી સમાજને એના બંધારણીય અધિકારો મળે, આદિવાસી વિસ્તારોમાં સારું શિક્ષણ મળે, દવાખાનાઓમાં સારા ડોક્ટર હોય, સારા સાધનો હોય અને આ વિસ્તારના ખેડૂતોને પોતાના પકવેલા પાકનો સારો ભાવ મળે, એ માટે આમ આદમી પાર્ટી મહેનત કરે છે. તમે પણ આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં તમે સૌ આમ આદમી પાર્ટી સાથે જોડાઓ, આમ આદમી પાર્ટીના ટિકિટ પર તાલુકા અને જિલ્લા પંચાયત લડો. આવનારા દિવસોમાં આ વિસ્તારની તાલુકા પંચાયતના પ્રમુખ બનો, જિલ્લા પંચાયતના પ્રમુખ બનો અને આપણા લોકોનું સૌ સાથે મળીને કામ કરીએ. પરિવર્તન માટે જ આજે તમારી વચ્ચે અમે ઉપસ્થિત થયા છે.